રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના અધ્યક્ષ કૃણાલભાઈ દાસ સોનવનેએ જણાવ્યું હતું કે આવનાર ચૌદ એપ્રિલના દિવસે મહામાનવ વિશ્વરત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે surat શહેરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા સમગ્ર શહેરમાં એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બાબા સાહેબ આંબેડકરજીના જીવનમાં કરેલા લોકહિતના કાર્યોની પ્રચાર પ્રસાર કરવામાં આવશે અને ડોક્ટર બાબા સાહેબના બતાવેલા રાહ પર ચાલી દલિતોના હક અધિકાર મેળવવાના ઈરાદાથી અમે ડોક્ટર બાબા સાહેબના વિચારોને જન જન સુધી પહોંચાડવાના હેતુથી આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે આજરોજ તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ રવિવારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, માન દરવાજા, surat ખાતે રાષ્ટ્રીય દલિત અધિકારી મંચની એક મહત્વની બેઠક રાખવામાં આવી હતી, જેમાં મંચના અધ્યક્ષ કૃણાલભાઈ દાસ સોનવનેની અધ્યક્ષ સ્થાને રાખવામાં આવી હતી, જેમાં દલિત સમાજના આગેવાનો અને યુવા કાર્યકર્તા તેમજ મહિલા મંડળો અને સમાજના લોકો તેમજ મંચના પદાધિકારીઓ બહુસંખ્યામાં હાજર રહ્યા હતા. અને આવનાર ચૌદ એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિને લઈને ભવ્ય અને બહુસંખ્યામાં અતિ ઉત્સાહથી જયંતિની ઉજવણી કરવા સમગ્ર લોકોએ નિર્ધાર કર્યું છે. આવનાર ચૌદ એપ્રિલની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જયંતિની ઉજવણી ભવ્ય રેલી અધ્યક્ષ કૃણાલભાઈ દાસ સોનવનેની અધ્યક્ષ સ્થાને કરવામાં આવશે તેવો નિર્ધાર કરવામાં આવ્યો છે.
ને
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ હતો?
આજે આંબેડકર ભવન માન દરવાજા ખાતે આવનારી એકસો તેત્રીસમી જન્મ જયંતિ જે ચૌદમી એપ્રિલે છે મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની, એ જન્મ જયંતિને ધૂમધામથી દર વર્ષ પ્રમાણે આ વર્ષ પણ ઉજવવામાં આવે એ માટે surat શહેરના તમામ ત્રીસે ત્રીસ વાર્ડના જે ભીમ સૈનિકો છે, જે કાર્યકર્તાઓ છે, એ તમામ સાથે આજે આંબેડકર ભવનમાં મિટિંગ રાખવામાં આવેલી છે એમને માર્ગદર્શન આપવા માટે.
કઈ પ્રકારે કોઈ આયોજન કરવામાં આવશે આ વખતે?
દર વર્ષે રેલી કાઢવામાં આવે છે. દર વર્ષે મોટી સંખ્યામાં આંબેડકરી સમાજ ભેગો થાય અને બાબા સાહેબને રિંગ રોડ ખાતે જે પ્રતિમા છે ત્યાં વંદન કરે છે. આ વર્ષે અમે એવું કર્યું છે કે જે મેટ્રોના કામો રોડ રસ્તા ઉપર ચાલી રહ્યા છે, જેના કારણે બહુ અમુક ઠેકાણે રોડ રસ્તો બંધ છે, જેથી અમારા સમાજના અને મહિલાઓને જે બાળકો છે એમને તકલીફ પડશે, એ માટે ડાયરેક્ટ આપણા જે એરિયાઓ છે એરિયાઓથી ડાયરેક્ટ બાબા સાહેબની પ્રતિમા સુધી રેલીઓ આવશે અને બાબા સાહેબને વંદન કરશે.
આજે કયા મહાનુભાવ પધાર્યા છે?
આજે અમારા મહારાષ્ટ્રના અમારા મિત્ર અને પ્રખ્યાત વક્તા એવા અનંત રાઉતજીને મહારાષ્ટ્રથી અહીંયા યુવાઓને માર્ગદર્શન આપવા માટે અમે બોલાવ્યું છે અને સારી રીતે સમાજના લોકોએ રિસ્પોન્સ આપ્યો છે અને આવનારા ચૌદમી એપ્રિલે એક નાની બાઇક રેલીનું પણ જે આયોજન કરવામાં આવ્યું છે, જે ભટાર સ્થિત આઝાદનગર બૌદ્ધ વિહાર, લોક કલ્યાણ બૌદ્ધ વિહારથી ચૌદમી એપ્રિલે સવારે દસ વાગે નીકળવાની છે. જેનામાં આપ સૌના માધ્યમથી કહેવા માગું છું કે વધારેમાં વધારે જે ભીમ સૈનિકો છે એ રેલીમાં જોડાય અને બાબા સાહેબને વંદન કરે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.